1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. તો મિત્રો, મનીના બચ્ચા દૂધ પીએ રહ્યા, જુઓ કેવા મસ્ત ગટુડા છે. જેમાં ખોડિયાર, જય હરસિદ્ધિ, જય રાજભાઈ, જય વરણસુર દાદા. હું છું આપનો Ghanshyamsinh Rajput અને કેમ છો બધા? મજા મજામાં જશો. તો આજે છીએ આપણી વાડી અને આ છે આપણી પાછળ દેશી તમે ઝૂંપડી જોઈ રહ્યા છો. જો કે ઉનાળામાં અહીં બેઠા એટલે મસ્ત ટાઢી હવા આવે અને આજે વાડીએ છીએ તો આજે તમને ઘર પણ અહીંયા વાડીનું બતાવો. અને આ છે મિત્રો, આને કહેવાય સાયડો. જો કે મારા પપ્પા પહેલાં ઘણા સમય પહેલાં ચલાવતા, હાલ નથી હલાવતા. અને ત્યારબાદ ભાઈ પણ હલાવતો હોય, ભાઈ પણ નથી હલાવતો. આ સાયડો જે કૂવો આવે ને, કૂવાની અંદર દરા કરતા, જેથી કરીને કૂવાની અંદર પાણી આવે. તો મિત્રો એ છે, અમે નનકા હતા ને ત્યારે બહુ મસ્તી કરતા આ રીતે. અમને પપ્પા પાછા લારે થતા હો, આ રીતે અમે બહુ ફેરવતા, બહુ મજા આવતી. મિત્રો, તમારા વ્લોગમાં આજે બનાવી રહ્યો. આજે આપણે છીએ આપણી વાડી અને મિત્રો બધા ઝાડખા પર તમે જોઈ શકો છો. હાલ તો જો કે અહીં પાણીનો નળ પણ નાખેલો છે. મિત્રો જો ચીકુનું ઝાડ પણ મસ્ત થઈ ગયું છે, દાડમ પણ છે અને ઘણા બધા ઝાડખા છે જે બધા મસ્ત. આમ તો હમણાં જ વાવ્યા છે એટલે એટલા બધા મોટા નથી થયા, ધીમે ધીમે મોટા થતા આવેલા. તો મિત્રો આ છે આપણું ઘર અને આપણે ઘરની અંદર માતાજીના દર્શન પણ કરશું ને આખું. તો મિત્રો આજે અમારું આ જો કે વાડી અમારું ઘર છે. જો કે ગામમાં પણ અમે તો વાર તહેવારે જતા હોય છે, આમ તો નથી જતા. તો અહીંયા અમારે ઘરે મંદિર પણ આમ તો સૌના ઘરે હોય છે અને અમારે કૃષ્ણ ભગવાન છે અને બધા માતાજીના કુળદેવના વરણસુર દાદા છે, હરસિદ્ધિ માં છે અને ખોડિયારમાં તો તમને ખબર છે કે મારું જીવન છે, તો હરમેશ મારી સાથે જ હોય છે. આજે અમે અમારી વાડીએ છીએ તો હું તમને આજે મારી આખી વાડી બતાવીશ. અને આ જો કે મારો કબાટ છે, આમાં બધા મારા કપડાં આમાં જો કે પડ્યા હોય છે. તો આ ઘણા બધા શર્ટનું ઓપનિંગ કરવાનું પણ બાકી છે, એનો હજી વારો મોડો આવશે. તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. અહીંથી આપણે જાશું સીધા વાડીમાં અને આજે રચકો પણ વાઢો હશે અને પાણી પણ વારો હશે. તો મિત્રો અમે વાડીએ છીએ અને ટાંકાની પારીએ, જો કે હું પહેલા વ્લોગમાં પણ આ બનાવ્યું હતું. આજે પણ મને પાછું મન થયું કે હું એ જ વસ્તુ બનાવું જેના અમે નાના હતા ત્યારે આના અમે ફિલકડા બનાવતા અને નાના હતા ત્યારે રમતા. જો કે આ વસ્તુ આવે ને, આ કાપીએ નાના ફિલકડા બને. તો આજે પાછું આપણે આ તો એકદમ તેડું છે એટલે કદાચ આનું નહીં બને, આપણે કોઈક સીધું ગોતીએ. હા, મળી ગયું. આ સુબાવરાને સુબાવર કહેવાય ના, મીઠો બાવર તો દાંતણ કરીએ ને કહેવાય. આને સુબાવર નહીં, આને કંઈક બાવર કહે છે, મને નથી ખબર જો કે. તો મિત્રો આ ફિલકડા મેં પહેલાં આવી રીતે બનાવતા, જો કે લાકડા જેવી રીતે હોલ કરતા અને પછી પવનમાં દોડી અને ફેરવતા. જો કે હાલ તો ફરશે કે નહીં ફરે, પવન નથી અહીં એટલો, પવન નથી, ઓછો પવન છે. વધારે પવન મોજાવું ફર્યું ફર્યું, વધારે પવન આવશે તો વધારે ફરશે. જો મિત્રો મારું દેશી ફિલકડો ફરી રહ્યું છે જોરદાર, તમે જોઈ શકો છો. આ રીતે નાના હતા ત્યારે બહુ મજા કરતા અને બહુ રમતા અને આજે ફરે વધારે ફર, આબરૂનો સવાલ છે.
ડગી જાય છે. પવન ઓછો છે એટલા માટે નથી પડતા, કારણ કે જો કે હાલ તો ઉનાળાની સિઝન ચાલુ છે. તો મિત્રો, વાછડી માટે પપ્પાએ કીધું છે થોડોક રચકો વાટતો આવે છે, ભલે બનાવો વિડીયો, પણ તો હવે વાટી લો. આ ફરતું કેમ નથી અમારું? અને આ ટાંકાની પારમાં આને શું કહેવાય, પાન બાવરિયો. જે આ વસ્તુ આવે ને, આનું જે સુકાઈ જાય ને ભૂકો થાય ને, આ જો આંખમાં પડે ને તો બહુ ખરાબ છે. એટલે જેને પણ વાડી વિસ્તારમાં ટાંકામાં આવવું હોય ને, નીલે નીલો વાઢી લેવાના. આવા વસ્તુથી બાળકોને દૂર રાખો, કારણ કે બાળકો આમાં મસ્તી કરે ને તો પછી આ તમારે આંખમાં જાય ને તો 100% તમને 100% આંખથી બાડા કરી નાખે. ભગવાન માં કોઈને ભગવતી માં ખોડિયાર ન થવા દે, સૌને 100 વર્ષ ના કરે. તો મિત્રો, મારે પેલું પાણી વાળું છે તો પાણી વાળો પગી જાય. બોલો. તો મિત્રો, આ છે અમારો રચકો અને રચકામાં પાણી ચાલુ છે, તો એક નાકું વારવાનું છે. જો તો હું નાકું વારી લઉં. નાકું વારવાનું છે, એમને એમ તો વરસે ને એટલે બમણા ચડાવવા જોશે થોડા થોડા. કેમ થશે આજે? આપણે ક્યારે પાણી વાર્યું નથી અને આજે કેરો વારવાનું છે. આમાં પણ તૂટેલું પડ્યું આ તો ચાલશે, બારે મેળ આવી ગયો. બરામ. તો મિત્રો, રચકામાં પાણી આલે રહ્યું અને નાકું વારવાનું જે મન થઈ ગયું. એ આમાં ધૂળ નહીં થાય, કઈ રીતે નાકા વારતા હશે? બંધ થઈ ગયું. કેટલા કેટલા પાણી વારે છે અને મને જણાવજો કે નાકું આ રીતે જ વરે ને, કારણ કે મને નથી ફાવતું ને આમાં યાર ધૂળે નહીં એવડી બધી, તો ધૂળ હોય તો ગાય બંધ થઈ જાય. આપણે જો કે વારી લીધું પાણી. જુઓ, એમ ના કહેતા કે હવે નથી આવડતું હો. તો મિત્રો, દાંતેડું હાથમાં આવી ગયું છે, થોડોક હું રચકો વાઢી લઉં. જોજો પાછું આપણે રચકો વાટતા આવડે ને. આવો જેને રચકો વાટવો હોય એને, અને કોઈને ઘણો રચકો વાટવાનો તો મને બોલાવજો, હું રચકો વાટવા આવીશ. રચકો વાટવો આમ તો ક્યારેક ગાયોને જે લોકો નાખતા હોય છે એ લોકો 100 100 200 200 મણ વાટતો હોય, કઈ રીતે વાટતો હોય તો ભગવાન જ એમને સહાયતા ખેડૂતોને કરે, કારણ કે ખેડૂત જેટલું કોઈ કઠિન કામ નથી. જે ખેડૂત કરે છે ને એ હકીકતની અંદર બહુ કઠિન છે, કારણ કે જ્યારે પાકની સિઝન હોય ત્યારે એને બધું ગાઢવું, એને ભેગું કરવું અને પાછા મેળ આવે તો પછી ભાવ ના આવે. ત્યારે કપાસ હંકાલાના કેટલા ભાવ છે ભાઈ? 1600 યા 1700. જેને 2400 2500ની આશા રાખી હતી એના ઢગલા એમને હજી પડ્યા છે. આ તો સારું કે આપણા વાગડમાં અમુક અમુક વેપારીઓ સારા છે જે ઊભા ભાવે કે ને ઊભા ભાવે લઈ લેશે, પછી ભાવતાલ એના થતા હોય છે. ઘણા બધા વેપારીઓ આપી દીધા છે અત્યારે વેપારીઓને, આપણે પણ એમને જ છે તમારે. તો મિત્રો, અમે રચકો વાઢી લીધો છે આટલો વાછડી માટે. જો કે હું આટલો રચકો હવે ઘરે લઈ જાઉં વાછડી માટે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, પાછળ બાજરી પણ છે, આ બાજુ પણ પાણી ચાલુ હોય, બંને બાજુ પાણી ચાલુ હોય.
આ છે મારી વાડી. મારી વાડીનો તમે નજારો જોઈ રહ્યા છો, અદ્ભુત મિત્રો. વાડી હોય ને એટલે એટલી મજા આવે કે એની વાત જવા દો. એકદમ શાંત વાતાવરણ, કોઈ જાતની મગજમારી જ નહીં. બહાર નીકળીએ ને એટલે ગાડીમાં એક તો ટ્રાવેલિંગ કરી કરીને કંટાળી જઈએ, પછી બહાર નીકળી એટલે બહારનું ખાવાનું મેળ ના આવે ને મને તો હજમ થતું જ નહીં. એટલે હું તો જ્યાં જાઉં ને ત્યાં કઢીનો રોટલો પેલો ગોતવું, આપણું દેશી ખાવાનું. તો મિત્રો, આપણી વાડીએ ખજૂરીના પણ ઘણા બધા ઝાડ છે, તો ખારકું પણ આવી ગઈ છે. તમે જોઈ રહ્યા છો ઉપર, જુઓ તો, બતાવો તો ઉપર ખારકું બતાવો ને. જેને ખાવી હોય આવી જાજો, હજી પાકવામાં વાર છે, પાકશે એટલે હું પાછો વિડીયો બનાવીશ અને મૂકીશ. તો મિત્રો, જે હું કપાસ કપાસ ઘણી વખત કરતો હોઉં છું ને, ત્યાં કપાસ આવે જો ખાલિયા સાથે અને બીટી ફૂટી આવે અલગ આવે, ખાલિયા સાથે આવે. જો કે અડધો ઢગલો તો ભરાઈ ગયો છે, કારણ કે ગાડી ફૂલ થઈ ગઈ એટલે અડધો પડ્યો છે. હજી બીજા પણ ઢગલા ભરવાના બાકી છે, એ ધીમે ધીમે ભરાઈ જશે. અને હું કેરોનો રચકો ભેગો લઈને ફરું મારી વાછડી માટે, તો વ્લોગમાં બન્યા રહ્યો. તો મિત્રો, અમે ફાઇનલી ઘરે આવી ગયા. અમારી છે વાછડીના માટે રચકો લઈએ. હું કોઈ દી નથી આવતો એટલે મારાથી બિહારી લે ચકોડી લે ખા હા રચકો લઈને આવ્યો. અને કોણ જાણે ભૂત જેવું પહેર્યું હોય તો ભૂત જેવો લાગુ રાખશું. લેવા ગાય માતા મારશો નહીં ને. અમારી માકડી ગાય છે, એમાં તો અહીંયા રચકો ભાઈએ વાઢીને રાખી મૂક્યો છે, તો આપણે જે બધાને નાખીએ, આ બેને પણ નાખી લઈ શકીએ. થઈ ગયા. અને હજી બીજી બે પણ બાંધી છે, એ પણ હું તમને આજે ભેહું બતાવું. જો કે મેં ક્યારેય ઘરનો વ્લોગ નથી બનાવ્યો વાડીનો, પણ આજે પહેલી વખત બધો વ્લોગ હું બનાવી રહ્યો છું. અને મારું ઘર પણ તમે જોઈ શકશો. મિત્રો, એક અહીં પણ ભેંસ બાંધી છે. હાય ચકો, મારીશ ને ને વાવ, ખાવા માંડાલ. ભેંસું બધા ઘરે રાખજો હો, બહુ જરૂરી છે ભેંસું. લે ચકુડી તારું લે તારા માટે કે તું પણ ખાઈ જા. થોડું થોડું બધા માટે હતું. તો મિત્રો, વાડીએ છીએ જ્યાં મનીના બચ્ચાને ત્યાં દૂધ પાવાનો ટાઈમ થઈ ગયો છે, તો આવો બચ્ચા લો. જો બે બચ્ચા અને બિલ્લી છે, હાલ દૂધ પીએ રહ્યા. જો કેવું અદ્ભુત બચ્ચું, આ તો અંદર રહી ગયું, પાછું પગે અંદર મૂકી દીધો. જોતા હોય ને લઈ જાજો. હા, લૂલું થઈ ગયું ને, એક લૂલું થઈ ગયું છે કે મને માર્યું છે. જો કેવું બચ્ચું હોય, કોઈને જોતું હોય તો કહેજો, આપણી વાડી એ તમારે મસ્ત બચ્ચા છે. હાલ એને દૂધ પી લેવા દઉં, પી લેજો દૂધ. તો મિત્રો, વાડીએ છીએ તો મારે કાતરા ખાવા છે, એટલે આ લઈ લીધું ભાઠું અને આપણે ખેરી હવે કાતરા ક્યાં એ મીઠા કાતરા પાકા આવ્યા આપણે જોજો, આપણે કાતરા ખેરતા ફાય બસ કેમ આવતો નહીં. કાતરા વાડીએ ખેરીએ રહ્યા, દાળમાં કાંઈક વાંધો હોય અને અંકોડીઓ બરાબર વારવો જોશે એટલે એમાં કાતરો નથી આવતો. મોટી ડાંગ હોય ને તો મસ્ત આવી જાય એમ છે કાતરો.
આવી ગયો ને, જુઓ. હાલો, જેને કાતરો ખાવા જઈ લો. પડી ગયો, પડી. ઘણા બધા કાતરા છે આપણે, જો કે હજી ખેરવા જ છે. જાજા કાતરા ન ખવાય, ખાવાનું હાજે નહીં ભાવે પાછું. આટલા તો બહુ થઈ ગયા. હવે ગયા ક્યાં પાછું ગોતવા જશે. એક આ મળી ગયો, બીજો ક્યાં પડ્યો તો? બીજો કાતરો ક્યાં પડ્યો તો? એક તો મળી ગયો, બીજો અહીં પડ્યો તો, અને ત્રીજા બે પાકા કાતરા અહીં પડ્યા હતા. આવો જેને કાતરા ખાવા, મેં વધારે નથી ખેર્યા, કારણ કે આટલા જ ખેર્યા છે, વધારે નથી ખાવા. પછી આજે વિયારું નહીં ભાવે. બહુ મસ્ત છે. પેલા આવી ને બીબડીયું સોલતા ને એવું કહેતા કે કૂવામાં નાખીને તો પૈસા જડતા. નનકા હતા ને એટલે બહુ નાટક કરતા. અત્યારે તો જો કે એવું કાંઈ હવે રહેવું નથી પહેલાં જેવું. તો હું કાતરા ખાઈ લઉં, બને રહ્યો વ્લોગમાં. તો મિત્રો, આજે આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે અને કેટલું આવ્યું છે એ પણ તમે જોવા માટે મારા વ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો, આમ તો ઘણા બધાને એમ થતું હોય ને કે આ ગાંડાઈ કરતો હોય છે, આમ છે વિડીયો બનાવતો હોય છે, પણ આ એક અમારો ધંધો થઈ ગયો છે. તમે જોઈ લો પાછળ અમારો પણ વ્લોગ ચાલુ છે. આમાં ઘણી બધી અમે મહેનત કરતા હોય છે. હરેક સ્ટોરી હોય તો એ ઇતિહાસ ઉપર અમે એક એક વસ્તુ અમે ભેગી કરી અને એના ઉપર બોલતા હોય છે, કારણ કે થોડું ઘણું ખોટું બોલી જાય તો અત્યારે દસી તો માફી માંગવાનો વિડીયો ચાલુ થઈ જાય. આજે યુટ્યુબનું કેટલું પેમેન્ટ આવ્યું છે તમને બતાવીશ, તમારા વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો, આપણું યુટ્યુબનું પેમેન્ટ છે, જો કે ઘણું બધું આવ્યું છે. આમ તો અમારી મહેનત લગાતાર હોય જ છે એટલે આ પેમેન્ટ આવ્યું છે. એમને એમ મહેનત વગર કાંઈ નથી આવતું. તો કેટલા આવ્યા છે હું તમને નહીં બતાવી શકું, કારણ કે યુટ્યુબ ગાઈડલાઈન ખિલાફ છે, કારણ કે કેટલું પેમેન્ટ આવ્યું તમે ન બતાવી શકો. પણ તમે જોઈ રહ્યા છો, આના ઉપર તમને અંદાજો આવી ગયો હશે કે કેટલું પેમેન્ટ આવ્યું છે. તમે જોઈ શકો છો. તે છતાં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, જાજુ બધું પેમેન્ટ છે. આમ તો સમજી લો ને કે હું તમને આશરો આપું 10, 20 અને 20, 10, 5 એવી રીતનો તમને આશરો આપી શકું. એટલે જાજુ બધું પેમેન્ટ છે, તો આપણા વ્લોગની અંદર બન્યા રહેજો. આજે આપણે છીએ આપણી વાડીએ. તો મિત્રો, તમે પણ તમારી યુટ્યુબ ચેનલની અંદર ખૂબ મહેનત કરો અને ખૂબ આગળ વધો. તો મિત્રો, આજે આપણી વાડીએ છીએ અને યુટ્યુબનું કેટલું પેમેન્ટ આવ્યું એ પણ તમે જોયું. અને યુટ્યુબની અંદર તમે પણ કામ કરતા હો તો ધ્યાનથી અને ખૂબ આગળ વધજો. અને જ્યાં ત્યાં રખડવામાં કે રીલ્સ જોવામાં કે મોજ મસ્તી કરવામાં, ઠીક છે, તમારી જિંદગી તમે જીવો, મોજથી જીવો, પણ તમારું કરિયર, તમારું જીવન જરૂરી, તમારી જિંદગી બનાવજો. કારણ કે કોઈ કાંઈ ખાવા નથી દેતું. આપણે કહીએ ને કે મને આ કામ આવશે, આ કામ આવશે, ભાઈ તમારી અગર પૈસા હશે ને તો તમને હરેક કામ આવશે. બાકી તમારો પડછાયો, તમારું લુગડું પણ તમારો સાથ છોડી દેશે. એટલે તમે જે પણ ધંધો કરતા હોય, ધંધાની અંદર ખૂબ આગળ વધજો. અને યુટ્યુબરોને પણ મારી વિનંતી છે કે તમે વ્લોગ્સ જે પણ બનાવતા હોય, સારા સારા વ્લોગ બનાવતા રહો અને ખૂબ જીવનમાં આગળ વધો. જય ભવાની, જય રાજપૂતાના.